મરીન ટાસ્ક ફોર્સ જખૌ દ્વારા દરિયાઈ સુરક્ષાના હેતુ સાથે એક ડ્રાઈવનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. પિંગલેશ્વર અને સિધોડીના દરિયાઈ વિસ્તારમાં આ ડ્રાઈવમાં ગ્રામ્યજનોને વિશેષ જાણકારી પણ આપવામાં આવી હતી. હવે જોઈએ અબડાસા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મરીન ટાસ્ક ફોર્સના એડીજીપી અમિત વિશ્વકર્મા તેમજ આઈજીપી પીએલ માલ, એસપી એસ જે પરમારના સીધા માર્ગદર્શન હેઠળ કચ્છ સહિત સમગ્ર ગુજરાત રાજ્યના દરિયા કિનારાના વિસ્તારમાં તકેદારીના ભાગરૂપે સમગ્ર ગુજરાતના દરિયાકાંઠે ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના અનુસંધાને મરીન ટાસ્ક ફોર્સ જખૌ સેક્ટર દ્વારા ગઈકાલે જખૌ સેક્ટરના ડીવાયએસપી આર એમ ચૌધરીના નેતૃત્વમાં સમગ્ર મરીન કમાન્ડોની ટીમ દ્વારા પિંગલેશ્વર સિધોડીના દરિયાઈ વિસ્તારમાં એક ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિસ્તારોમાં સઘન ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું અને ગ્રામ્યજનોને શંકાસ્પદ વ્યક્તિની હિલચાલ અંગે તંત્રને વાકેફ કરવા માટે સૂચનાઓ જારી કરવામાં આવી હતી. સાથોસાથ કોઈપણ બોટની હેરાફેરી કે ડ્રગ્સ જેવી કોઈપણ વસ્તુની જાણકારી હોય તો તુરંત ઉચ્ચ કક્ષાએ જાણ કરવા માટે ગ્રામ્યજનોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.